નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇન્સ્પાયર એવોર્ડ યોજના વિશે મહત્વપૂર્ણ બાબતો, પ્રશ્ન જવાબ હું લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને જે કેળવણી નિરીક્ષક, એચટાટ જેવી પરીક્ષાઓમાં આને લઈને જો પ્રશ્નો પૂછાય તો તમને આના જવાબ સરળતાથી આવડી જાય. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને તમામ પ્રશ્નો અને તેના જવાબો મળી રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
छठी से 10वीं कक्षा के विद्यार्थी ध्यान से सुने, खास आपके लिए हैं इंस्पायर अवार्ड्स मानक।
DST और
इंस्पायर अवार्ड मानक की राज्य स्तरीय प्रदर्शनी एक निजी स्कूल में 18 से 19 जनवरी तक लगाई गई, जिसमें शिक्षा मंत्री प्रेमसाय सिंह टेकाम ने भी शिरकत
आपके सपने को पूरा करने के लिए आपके ऐसे ही इनोवेटिव आइडियाज और इनोवेशन की आवश्यकता है हमारे देश को।
मेरे पास है इस समस्या का समाधान और मैं भाग ले रही हूँ इंस्पायर अवार्ड मानक प्रतियोगिता में।
ક્ષેત્રે નવી શોધ દ્વારા સમાજમાં પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં ખૂબ મોટો ઉપયોગ થઈ શકે. બસ આ જ વિચાર સાથે ભારત સરકારે ઇન્સ્પાયર એવોર્ડ માનાકની શરૂઆત કરાવી છે. તો શું છે આ એવોર્ડ, શા માટે એ જરૂરી છે આપણા બાળકો માટે, સમાજ માટે અને કઈ રીતે તેમને ફ્યુચરમાં એનો લાભ મળી શકે છે, એ વિશે આજે વિગતવાર ચર્ચા કરવી છે અને ચર્ચા
મિત્રો, ઇન્સ્પાયર એવોર્ડનું રજીસ્ટ્રેશન જ્યારે થાય છે તે કઈ રીતે કરવું, તેમાં જરૂરી જે પણ મુશ્કેલીઓ આવતી હોય છે તેનું સોલ્યુશન મેં આ વિડીયોમાં આપેલું છે, તો તે વિડીયો જોઈ લેવા પણ વિનંતી છે. મિત્રો, ઇન્સ્પાયર એવોર્ડનું પૂરું નામ શું થાય છે તે આપણે જાણી લઈએ. તો ઇન્સ્પાયર એવોર્ડનું જે પૂરું નામ થાય છે એ થાય છે Innovation in Science Pursuit for Inspired Research. એટલે હવે જે પ્રશ્ન છે તે પૂછવામાં આવેલો છે કે પહેલો પ્રશ્ન છે કે આ યોજનાની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો આ યોજનાની શરૂઆત વર્ષ 2009-10માં કરવામાં આવી હતી. એવોર્ડ માટે પસંદગી પામનાર વિદ્યાર્થીને કેટલી રકમ આપવામાં આવે છે? પહેલાં 5,000 હતી, અત્યારે 10,000 છે. રકમ ઓનલાઈન ડીબીટી માધ્યમથી ચૂકવવામાં આવે છે. યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે 10થી 15 વર્ષની વયજૂથના વિદ્યાર્થીઓ વિજ્ઞાન વિષય તરફ આકર્ષાય તે માટેની યોજના. કેટલા આઈડિયા કે રાષ્ટ્રીય પ્રદર્શનમાં બતાવવામાં આવશે અને એવોર્ડ કોને આપવામાં આવશે? આ યોજના અંતર્ગત ભારતમાંથી અંદાજે 10 લાખ આઈડિયા નોમિનેટ થશે, જે પૈકી 1 લાખ શ્રેષ્ઠ આઈડિયા કે ઇનોવેશનને એવોર્ડ માટે પસંદ કરવામાં આવશે. 1000 બેસ્ટ આઈડિયાને રાષ્ટ્રીય પ્રદર્શનમાં બતાવવામાં આવશે. તેમજ ટોપ 16 એટલે કે 60 આઈડિયાને એવોર્ડ આપવામાં આવશે. જે શાળા 6થી 10 ધોરણની છે ત્યાં 5 બાળકોને નોમિનેટ કરી શકાશે. વર્ષ 2013થી આ યોજનાનું નોમિનેશન ઓનલાઈન કરવામાં આવે છે. આ યોજના 2017થી 2022 સુધી અમલમાં હતી. વર્ષ 2023માં તેમાં ફેરફાર કરવામાં આવ્યા છે. શિક્ષણ સાથે રમતના સમન્વય યોજના અંતર્ગત ઇન સ્કૂલ પ્રોગ્રામ. શિક્ષણ સાથેના રમતના સમન્વય માટેની યોજના અંતર્ગત રાજ્યની ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ઇન સ્કૂલ યોજના વર્ષ 2014-15થી કાર્યાન્વિત કરવામાં આવેલ. શાળાની પસંદગીના ધોરણો શું છે? તો કે પ્રથમ પ્રાથમિક શાળાને પ્રાધાન્ય આપવામાં આવે છે. શાળા ઓછામાં ઓછી 3 વર્ષથી કાર્યાન્વિત હોવી જોઈએ. મહાનગરપાલિકામાં શાળાના વિદ્યાર્થીઓની ઓછામાં ઓછી સંખ્યા 500 અને તાલુકા સ્તરે 250 હોવી જોઈએ. તાલુકા મુજબ 1, નગરપાલિકા કક્ષાએ 2 અને મહાનગરપાલિકા કક્ષાએ 5 શાળાની પસંદગી કરવામાં આવશે. આ યોજના અંતર્ગત ધોરણ 1થી 8ના ખેલાડીઓને રમતગમતની તાલીમ આપવામાં આવશે. આ યોજના આઉટસોર્સિંગ ટીએસપી એજન્સી દ્વારા સંચાલન કરવામાં આવશે. ઇન્સ્પાયર ઇન્ફોર્મેશન. પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને વિજ્ઞાન તરફ આકર્ષવા માટે ભારત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ ઇન્સ્પાયર નામનો એક નવતર કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. અંગ્રેજી શબ્દો ઇનોવેશન ઇન ઇન્સ્પાયર. આ કાર્યક્રમનો મૂળ હેતુ દેશના યુવાનોને વિજ્ઞાનના વિદ્યાભ્યાસમાં નવી નવી શોધ અને સંશોધન કરવાનો રોમાંચ કેવો છે તેનો પરિચય આપવાનો છે. એ દ્વારા વિદ્યાર્થીઓ નાની ઉંમરે વિજ્ઞાન તરફ આકર્ષાય અને દેશમાં વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે સંશોધન અને વિકાસની પ્રવૃત્તિ ઝડપી બને, તેના પરિણામ સ્વરૂપે નિષ્ણાંત યુવાનોનું વિશાળ માનવ જૂથ રચવાની સગવડ ઊભી થાય. આ કાર્યક્રમની ઉડીને આંખે વળગી તેવી બાબત એ છે કે પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ખોળી કાઢવા માટે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જ નથી યોજવાની. ઉર્જાવાન બુદ્ધિશાળી વિદ્યાર્થીઓને મેળવવા માટે આપણી પ્રવર્તમાન શિક્ષણ વ્યવસ્થા જ બરાબર છે. તો ઇન્સ્પાયરની વાત કરવામાં આવી છે તો તમે વાંચી શકો છો. 10થી 15 વર્ષના વયજૂથના વિદ્યાર્થીઓ માટે વિજ્ઞાન વિષય તરફ આકર્ષિત કરવાની ઇન્સ્પાયર એવોર્ડ યોજના બનાવી છે, જે અંતર્ગત 10 લાખ વિદ્યાર્થીઓને દરેકને 5000 રૂપિયા શિષ્યવૃત્તિ રૂપે આપશે અને આ સૌને નવી નવી શોધ તથા સંશોધન માટે પ્રેરિત કરવામાં આવશે. 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામ લાવનાર 50,000 વિદ્યાર્થીઓને ચૂંટી કાઢી સૌથી વધુ સ્થળે ઉનાળુ કે શિયાળુ તાલીમ શિબિરો યોજીને વિજ્ઞાન ક્ષેત્રના વિશ્વભરના નિષ્ણાતો સાથે તેમનો સંપર્ક કરવામાં આવશે, જે તેઓની નવા સંશોધનો માટે પ્રેરણા આપશે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિશેના નવા નવા પ્રયોગો કરવાની પ્રેરણા મળી રહે તે હેતુસર છઠ્ઠા ધોરણથી 10મા ધોરણમાં ભણતા એટલે કે 10થી 15 વર્ષની વયજૂથના 2 લાખ વિદ્યાર્થીઓને ઇન્સ્પાયર એવોર્ડ માટે ચૂંટી કાઢવામાં આવશે. દરેક બાળકને 5000 રૂપિયા ઇન્સ્પાયર્ડ એવોર્ડ અપાશે. આગામી 5 વર્ષના ગાળામાં દરેક માધ્યમિક શાળાઓથી ઓછામાં ઓછી 2 વિદ્યાર્થીઓને એવોર્ડ માટે પસંદગી થાય એવું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્સ્પાયર એવોર્ડ માનક એવોર્ડ માટેના વિદ્યાર્થીઓની પસંદગી કરતી વખતે આ માર્ગદર્શન ધ્યાનમાં લેવાશે, જેમાં વિદ્યાર્થી છઠ્ઠાથી 10મા ધોરણમાં હોવો જોઈએ, પ્રતિભાશાળી વિદ્યાર્થીઓની ભાળ મેળવવા માટે કોઈ જ પરીક્ષા નહીં યોજાય. માધ્યમિક શાળાના આચાર્ય કે પ્રિન્સિપાલ દ્વારા વિદ્યાર્થીઓની પસંદગી થશે. 3. દેશની લગભગ 4.5 લાખ માધ્યમિક શાળાઓના 10 લાખ વિદ્યાર્થીઓને આ એવોર્ડ માટે ઓળખી લેવામાં આવશે. 4. એવોર્ડની રકમનો ઉપયોગ વિદ્યાર્થીઓના પોતાના પ્રોજેક્ટના સાધનો ખરીદવા માટે તેમજ પ્રોજેક્ટને પ્રદર્શન સ્થળ સુધી લઈ જવા માટે કરી શકાશે. 5. જિલ્લા અને રાજ્ય સ્તરે ઇન્સ્પાયર એવોર્ડના વિદ્યાર્થીઓને પ્રોજેક્ટને રજૂ કરી શકે તે હેતુસર જિલ્લાઓ તેમજ રાજ્યો માટે બજેટની જોગવાઈ કરાશે. 6. ઇન્સ્પાયર એવોર્ડના નાણાં વિદ્યાર્થીઓને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા સીધા ચૂકવાય તેવી વ્યવસ્થા કરી છે. 7. રાજ્યોને પોતાના વિસ્તારની સરકારી ગ્રાન્ટ મેળવતી અને ખાનગી ધોરણે ચાલતી તમામ માધ્યમિક શાળાઓની યાદી આપવાની સૂચના અપાઈ છે. 8. છઠ્ઠા અને આઠમા ધોરણ એમ ત્રણ ત્રણ વિદ્યાર્થીઓની પસંદગી શાળાના આચાર્ય કરશે અને એ ત્રણમાંથી પસંદગી પામેલ એક વિદ્યાર્થીનું નામ અલગથી દર્શાવાશે. એ જ રીતે બીજા વિભાગમાં નવમા અને 10મા ધોરણના એક એક એમ બે વિદ્યાર્થીઓની પસંદગી આચાર્ય દ્વારા કરાશે અને એમાંથી પસંદગીના એક વિદ્યાર્થીનું નામ અલગથી જણાવશે. આ તમામ નામોની સૂચિ રાજ્યના તમામ માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓની સંપૂર્ણ સૂચિ અપાશે. 9. ઇન્સ્પાયર એવોર્ડ માટે આચાર્ય કે પ્રિન્સિપાલ દ્વારા જ્યારે વિદ્યાર્થીની પસંદગી કરાય ત્યારે કઈ બાબતો ધ્યાનમાં લેવી તે અંગે શિક્ષણ વિભાગ માર્ગદર્શન આપશે. પરીક્ષાઓમાં વિદ્યાર્થીએ મેળવેલ પરિણામ અને વિજ્ઞાન મેળાઓમાં રજૂ થતા પ્રોજેક્ટ્સો તૈયાર કરવામાં વિદ્યાર્થીએ કેટલો રસ લીધો છે તે બાબત પણ ધ્યાનમાં લેવાશે. 10. કેવા માનકોને આધારે વિદ્યાર્થીઓની એવોર્ડ માટેની પસંદગી કરાય છે તે વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગને જણાવશે. 11. જિલ્લા અને રાજ્ય સ્તરે પ્રદર્શનો યોજવા માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પડાશે અને પ્રોજેક્ટ ચૂંટી કાઢવા માટે સમીક્ષકો કે નિર્ણાયકની જરૂર હશે તો વૈજ્ઞાનિકો કે સંશોધકો કે વિજ્ઞાનના પ્રાધ્યાપકોને સેવાઓ પૂરી પાડવામાં આવશે. 12. વિજ્ઞાન પ્રવાહના 11મા ધોરણના વિદ્યાર્થી પોતાની કારકિર્દી વિજ્ઞાન અને ટેકનોલોજીના સંશોધનો માટે જ બનાવવા ઈચ્છતો હોય તો તેવા યોગ્યતા પ્રાપ્ત વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા વિજ્ઞાનીઓ અથવા નોબેલ ઇનામ વિજેતા વિજ્ઞાનીઓ સાથે સંપર્ક કરી અપાશે અને ઇન્સ્પાયર ઇન્ટર્નશીપ આપવામાં આવશે. તેવા જે પ્રશ્નો અને સામાન્ય માહિતી છે જે ઇન્સ્પાયર એવોર્ડને લઈને છે તે આપણે જોઈ. હવે આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.